સાચો જીવનસાથી એ જ છે કે જે કશું કર્યું એ ના વિચારવા કરતાં ઘણું બધું હજી મારે કરવાનું છે એના માટે વિચારે છે. કપલની હંમેશા એ જ ફરિયાદ હોય કે તમે મારા માટે શું કર્યું? કારણ કે આપણે જે કાંઈ પણ કર્યું હોય છે એની ક્યારેય પણ વેલ્યુ ના હોય, પરંતુ જે નથી કર્યું એની ફરિયાદ હંમેશા હોય. એકબીજાને સમજતા વર્ષો નીકળી જાય, પણ સાથે રહેવાની એક એવી ટેવ પડી જાય કે એકબીજા વગર ચાલી પણ ન શકે. નાના મોટા મતભેદ તો હંમેશા ચાલતા જ રહેતા હોય છે. આપણે હંમેશા પ્રેમ અને વિશ્વાસ પર વધારે ભાર આપતા હોઈએ છીએ, પણ તેની સાથે એક મહત્ત્વની વસ્તુ છે ને એ છે કોમ્પ્રોમાઇઝ. કારણ કે લેટ ગોની ભાવના ના હોય ને ત્યાં સંબંધ વધારે ન ચાલે. બંને તરફથી નાનું કે મોટું કોમ્પ્રોમાઇઝ થશે ત્યારે જ સંબંધ વધારે મજબૂત બને. આ વિશે તમારું શું કહેવું છે? એકબીજા માટેની ફરિયાદ તો જીવનભર રહેતી જ હોય છે અને રહેવાની પણ છે, કારણ કે કોઈ પણ વ્યક્તિ ક્યારેય સર્વગુણ સંપન્ન ના હોય, પણ દરેક પોતાની જાતને હંમેશા હોશિયાર બનાવવાની કોશિશ તો કરતું જ હોય છે. આપણે હંમેશા એ જ વિચારતા હોઈએ છીએ કે આપણે આપણા તરફથી આપણા જીવનસાથી માટે ઘણું બધું કર્યું છે, પણ સામેવાળાને સંતોષ નથી. પણ હકીકતમાં આપણે જે કર્યું તે વિચાર્યા વગર ઘણું બધું કરવાનું છે અને તે વિચારવું જોઈએ. જો જે કર્યું છે તે ગણીશું તો તે વધારે લાગશે, પણ શું નથી કર્યું એ વિચારીશું ને તો ખ્યાલ આવશે કે હજી તો મારે આના માટે ઘણું બધું કરવાનું બાકી રહી ગયું છે. તો આ મતે તમારો શું અભિપ્રાય છે, મને જરૂર કહેજો.